किसी ने मुझसे पूछा कि कैसी अब जिंदगी, वाह वाह।
વાહ વાહ, શેર છે શેર.
किसी ने मुझसे पूछा कि कैसी अब जिंदगी, मैंने मुस्कुरा कर जवाब दिया वो खुश है इसलिए हम खुश है।
વાહ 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 વાહ.
मैं अमीर बनना नहीं चाहता, मेरा महादेव फकीरों का दीवाना है।
બાર વાગ્યા. હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? તો મિત્રો તમારા બધાનું ફરી એક નવા વ્લોગની અંદર સ્વાગત છે. તો મિત્રો આજે હું ને રાહુલ પાછા ફરી એક નવો વ્લોગ ઉતારવા માટે જાય છે. તો મિત્રો ઘણા બધા દિવસોથી તમને એક પણ વ્લોગ આપી છે કે નથી એ માટે ખૂબ ખૂબ સોરી મિત્રો, કેમ કે મારો મોબાઈલ છે એ ટ્રક નીચે આવી ગયો. તો અમે જે મોબાઈલમાં વિડીયો અમે વ્લોગ શૂટ કરીએ મિત્રો, એ મોબાઈલમાં અમારો અમારી એ ડિસ્પ્લે તૂટી ગઈ હતી, એટલા માટે થઈને તમને અમે વ્લોગ ન આપી શક્યા. તો આજે હું અને રાહુલ આપણે આજે ક્યાં જવાના છે?
આપણે જવાનું છે માધવપુર દર્શન કરવા.
તો મિત્રો આજે શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ છે. તો માધવપુર અમારે એક નીલકંઠ મહાદેવનું મંદિર છે, ત્યાં બહુ સરસ મજાનો મેળો છે. તો ત્યાં આજે આપણે જઈએ, બહુ મજા કરવાની છે મિત્રો. તમને આખું આખું મંદિર બતાવીએ અને આશ્રમની અંદર છે માધવપુર, અહીંથી બે જ કિલોમીટર દૂર. તો મિત્રો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ. અને મિત્રો હું રાહુલને કહી કે તમે ચેનલ પર નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નહીં, કેમ કે તમારા માટે થઈને એટલા સરસ મજાના અમે વ્લોગ બનાવીએ.
તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક.
તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો હવે ત્યાં જઈને જ મળીએ. મિત્રો ફટાફટ રાહુલે બાઇક સ્ટાર્ટ કરી લીધી, હવે નીકળીએ. હાલો હાલો ફટાફટ, કોઈ આવવાનું છે?
આવવાનું તો કોઈ નથી, કેટલાને ફોન કર્યા પણ કોઈ નથી. આ કોઈ પાછું નથી કે એમના.
તો મિત્રો ઘણા બધી ફ્રેન્ડને ફોન કરીને કીધું કે ચાલો આજે શિવરાત્રિનો ત્યાં બહુ જમાવટ કરવાની છે, શિવરાત્રિ છે, ત્યાં ઘણા બધી લોકો ભેગા થવાના છે, ઘણો બધી માનવ મેળાનો મિત્રો ત્યાં ભેગો થવાનો છે. તો કોઈ મિત્રો આજે આવવા માટે એગ્રી જ ન થયા અને ઘણા બધી લોકો ઘણા બધી લોકો ત્યાં હશે ને અમારા મિત્રો આવશે તો મિત્રો ત્યાં જ મળશું. હાલો રાહુલ નીકળીએ હવે.
હાલો
હાલો ફટાફટ હો. હાલો જવા દે
આગળ જોવું તો પડે ને,
રાહુલ ડ્રાઇવિંગ આવે કે
આવડે તો ખરી, હજી બહુ ફાવતી નથી આપણને. હજી હજી શીખવું, હજી બહુ ફાવતી નથી.
મિત્રો તમે ક્યારેક આવો તો માધવપુર પ્રોપર જવાનું જ નથી, આપણે અહીંથી જવાય. આમ જોવો છો લોકલ રસ્તો અહીંથી પાછું કામ ઉતરીને
પાછા આમ હોઈ ગયા પાછા.
ઓશો આશ્રમ આવી ગયો છે. હવે હમણાં તો આવ્યો નથી લાગતું જોઈએ નહીં મિત્રો.
હા, હમણાં ક્યાં આપણે આવ્યા?
હમણાં તો કામની વાંહે ક્યાંય નીકળવાનું જ નથી. સમજો ને કે ઓશો આશ્રમમાં ક્યાંય ક્યાંયથી લોકો ફરવા આવે, પણ અમે સમજો ને કે છેલ્લા પાંચ છ મહિનાથી નથી આવ્યા. કાં પાંચ છ મહિનાથી આવ્યા જ નથી, કેમ કે ટાઈમ જ નથી મળ્યો.
પાંચ છ મહિના.
મિત્રો ઓશો આશ્રમની અંદર પણ ઘણી બધી વસ્તુ એવી જોવા જેવી છે મિત્રો, એનો તમને સ્પેશિયલ વિડીયો હું બનાવીને આપીશ. કેમ કે મિત્રો આજે હું તમને ઓશો આશ્રમ બતાવું છું, પાછું આપણે નીલકંઠ મંદિરે જવું ત્યાં મોડું થઈ ગયા. કેમ કે અત્યારે અહીંયા બહુ મજા કરવાની છે મિત્રો. તમને સ્પેશિયલ ઓશો આશ્રમમાં ઘણી બધી એવી જગ્યા જોવા જેવી છે, એ પણ અમે તમને બતાવીશું. પહેલા આપણે મંદિરે જઈએ, ત્યાં બહુ મજા કરવાની છે. તો પૂગી ગયા છે. તો મિત્રો ફાઇનલી મંદિર આવી ગયું છે. અહીંયા નીલકંઠ મહાદેવનું મંદિર છે અને તમે જોઈ શકો છો મિત્રો અહીંયા ઘણી બધી ગાડીઓ પણ ઊભી છે. તો મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા છે. બહુ છેટું તો નથી, બે કિલોમીટર જેવું થાય છે અમારા ગામ. અને હજી એટલા બધી લોકો આવ્યા નથી, કેમ કે મિત્રો હજી સાંજ પડી નથી. જેમ જેમ સાંજ પડતી જાય એમ પબ્લિક અહીંયા વધતી જાય અને સાંજ સુધી આપણે રોકાવાના છે અને સાંજે બહુ મજા આવવાની છે મિત્રો.
સાંજે સાંજે બહુ ટ્રાફિક હોય છે સાંજે.
અહીંયા રાહુલભાઈ ચશ્મા લઈ લીધા આપણી પાસેથી.
અટાણે ચશ્મા લઈ લીધા કારણ કે મને આવે છે શરમ. હા, મને બોલતા ઓછું ફાવે,
તો મિત્રો રાહુલ અટાણાથી શરમાય છે, હજી તો આપણી ચેનલ આખે આખી બાકી છે, આખા આખા વિડીયો બનાવવાના બાકી, તો અટાણાથી શરમાય છે. કઈ બોલે રાહુલ?
મને શરમ આવે બોલતા.
એટલું કહી દે કે નવા વ્યુઅર હોય, તમે ચેનલ પર નવા આવ્યો તો રાહુલ ખાલી એટલું કરી કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક
એટલું કહી દે તોય ઘણું રાહુલનું, બાકી બીજું કંઈ કામ નથી, બાકી મારી હારે રહી તોય ઘણું. તો મિત્રો હાલો આપણે અંદર જઈએ, બહુ મજા કરવાની છે. મિત્રો હજી એટલી બધી પબ્લિક આવી નથી, તમે જોઈ શકો છો. હજી હજી મંદિર થોડુંક અંદર છે અહીંથી, નીલકંઠ મહાદેવ કરીને. મિત્રો હાલો તમને ત્યાં જઈને પેલા મંદિરના અત્યારે દર્શન કરી લઈએ આપણે, કેમ કે કેમ કે મિત્રો આગળ પછી અહીંયા પબ્લિક વધી જાય તો આપણે દર્શન કરવાનો વારો પણ નહીં આવે અને અંદર જવાનો વારો પણ નહીં આવે. તો આપણે મિત્રો અત્યારે જ ત્યાં વયા જઈને દર્શન કરી લઈએ. હાલો તો ફટાફટ.
લસણિયા મિત્રોનો ગ્રુપ છે મિત્રો. લક્ષણ મિત્રો વકનભાઈ ને એના જરા ઇન્ટરેસ્ટ નથી. નથી ને ક્યાં ભરતા હોય છે ખબર જ નથી. જૂનો મિત્ર છે
લાઈક ફોલો કરો ભાઈને.
હું કે પકનભાઈ સબસ્ક્રાઇબ કરી દીજો એમ કે ક્યાં યાર કરે સબસ્ક્રાઇબ, એટલા ને એટલા સબસ્ક્રાઇબર છે ઘણી યાર દબાવીને બધા નથી કઈ નહીં.
કરજો ભાઈ કરજો.
મિત્રો આ આપણે જે તમને નીલકંઠ મહાદેવનું મંદિર બતાવ્યું એની આ કુટીર છે. અહીંયા જે મહંત રહેતા હશે તો ખબર નથી કે મહંત રહે છે, પણ અહીંયા ભાંગ પીવાનું છે મિત્રો. તો ભાંગ પીવા આપણે જઈએ તો જઈએ અહીંયા. હાલો મિત્રો, અહીંયા તમે જો આ બધી રસોડાની કામકાજ ચાલુ છે, રસોઈનું બધું. અહીંયા પ્રસાદી ને એવું બધું પણ બને. આમ જો મિત્રો, આગળ આરતી પછી એટલો બધી માનવ મેળામણ ઉભરા છે, એના માટે થઈને પ્રસાદીનું પણ કામકાજ ચાલુ છે. મિત્રો ભાંગનો પ્રસાદ છે આપણે લેવો છે, આપણે તો ફૂલ પીવી છે, મોજ કરવી છે. ચાલો જઈએ છે. ભાંગ પીવડાવી દે, જોરદાર હોય, ઝકાસ હોય. મિત્રો આજે આપણે એમ સમજો નહીં કે ચોથી પાંચમી વખત ભાંગ પીવા આવ્યા અને મજા જ કરવાની છે. ભાઈ આપણા મિત્ર જ છે, એક એક વધારે મારીશું, બહુ મજા આવવાની.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. રાહુલ તારે ભી
આવો આપણે પીવી.
મિત્રો આજે કોઈ મિત્ર સાથે આવ્યા નથી, કોઈ કેમેરો પકડાયું નથી, તો રાહુલને પણ ભાંગ જોઈએ છે. તો રાહુલ આગળનો કેમેરો ચાલુ કરી લે એટલે આવી જાય અહીંયા.
બોલજો હર હર મહાદેવ. તો હવે રાહુલ ભાંગ થઈ ગયો, કઈ નક્કી નથી હવે રાહુલ નું આમાં ક્યાં ગાડી જાય.
બસ બસ બસ.
કેમેરો જોઈ હરકો પકડતો નથી.
ગુજરાત.
હર હર મહાદેવ રાહુલ.
હર હર મહાદેવ.
આવો ની પંકજભાઈ ભાંગ ગયા. તો મિત્રો ભાઈ ભેગા થઈ ગયા છે, જેની પણ વ્લોગની ચેનલ છે અને અમે એકાબીજા ભાઈને સપોર્ટ કર્યો છે, એકાબીજાની ચેનલ સબસ્ક્રાઇબ કરી છે. હું તમારું નામ?
રણજીત મુલિયા.
તો મિત્રો રણજીતભાઈ મુલિયાસા કરીને ચેનલ છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને હું રણજીતભાઈને કહે કે અમારા વ્યુઅર્સને કહી દઉં એકવાર કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, ખૂબ આગળ વધારો.
તો મિત્રો રણજીતભાઈનું કહેવાનું એવું છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તો રણજીતભાઈ તમને એટલો રણજીતભાઈ અમને એટલો પ્રેમ આપ્યો તો તમે પણ અમને પ્રેમ આપો. રણજીતભાઈ હાલો મળીએ ક્યારેક પછી. તો મિત્રો એક અમારા ખાસ ભાઈબંધ મળી ગયા છે, હાર્દિકભાઈ મહાદેવ હર. હારું ચેનલનું શૂટિંગ હાલે વિડીયો અમારા વ્યુઅર્સની અંદર કહી દો જય ભોળેનાથ કરીને.
હા ભાઈ, આપણા બરોબર મહાદેવની કૃપા છે બધું.
તો મિત્રો અમારા હાર્દિકભાઈ નું કહેવું છે કે મહાદેવની કૃપાથી ચેનલને ખૂબ આગળ વધારે અને તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ ઠોકી દો. બોલીએ
કઈ ગયું કે આજ વગેરે દિવસ.
મિત્રો રાહુલ તૈયાર થઈ ગયો, ચશ્મા વસમા પહેરીને.
દર્શન બર્શન કરી લઈએ.
સંભળાતું નથી કે રાહુલ બધું કમ્પ્લીટ તૈયાર. મિત્રો અહીંયા ઘણા બધી મંદિર છે, સાઉન્ડ પણ વાગે છે, તમને એટલો બરોબર અવાજ નહીં આવે, માઇક અમે હાથમાં જ લઈ લઈએ.
તારું
તો મિત્રો મંદિરમાં દર્શન કરવા પણ ઘણી બધી ભીડ છે, હજી અટાણે ભીડ છે બરોબર. રાહુલ
હા ભાઈ, જો અમારા જઈને જો તમે હાલ દર્શન કર.
તો મિત્રો તમે જોઈ શકો અહીંથી માંડીને છેક આમ જો છેક ગેટની બહાર સુધી પણ લાઈન ઊભી છે માણસો દર્શન કરવા માટે. મિત્રો આપણો તો અંદર જવાનો વારો આવે એમ છે જ નહીં, હું કા રાહુલ ઊભી અહીંયા તો જઈએ આપણે, હું ઊભી જા.
નિરાંતે જાય ઊભી જાય તું.
તો મિત્રો હું લાઈનમાં ઊભી જાઉં, મંદિરના દર્શન કરીએ, કેમ કે રાહુલ તમને અંદરનું જે અંદરનું આખે આખું જે લુક છે, અંદરનું સીન છે એ બતાવ્યો. તો હાલો હું લાઈનમાં ઊભી જાઉં મિત્રો.
રાહુલ આ બાજુ આવી જાય. ક્યાં ક્યાં
રતન માની તો થોડીક ચિંતા આવી ના બિચારા વધારે
રાહુલ ને દર્શન કરવાનો વારો આવી છે કે તમે જો કેટલી લાઈન છે. આવું ને રાહુલ સવારના આવ્યો તો દર્શન કરી ગયો. હું જાવ અંદર
ચિંતા ખાઈ જાય.
બોર્ડ કરી દીધો પછી.
આગળ આગળ.
છોકરા રોહિયું ના લીધે.
હા,
મિત્રો માજી એમ કે અમારા સીન લઈ લ્યો. માજી તમે ક્યાંથી આવો?
આઈના નાઈના માધવપુર.
આઈના છે. જો ભજન ભજન કી ગાઓ, મહાશિવરાત્રી છે આજ.
લેવા છે ફૂલડાની કરવી છે મારા, લેવા પેલા ગાવતો કરવી છે મારા, બીલી પત્ર તમારે કરવા હતા.
મિત્રો આવી જ મજા કરવાની છે. તો મિત્રો આ જ મજા કરવાની. બાકી બધા ઉપર છે ભજન ભજન ઉતારો કઈ ઘટશે જ નહીં રાતના બાર વાગ્યા સુધી.
ગાવો રતનમાં, ગાવો રતનમાં,
હાલે હું દર્શન કરી મારો વારો નહીં આવે.
ગાવો રતનમાં ઉપાડ્યું તે.
દરબાર મારા શંભુને દરબાર, દાદા દૂરથી મને દર્શન દો. દરબાર, શંભુને દરબાર, દાદા દૂરથી આવી છે, મને દર્શન દો. લાવે દુલડિયાને કોઈ લાવે દાન, કોઈ લાવે દુલડિયાને કોઈ લાવે દાન. આવી.
એ ભાઈ રાખવા દો, એમાં દેવા દો.
તો મિત્રો મંદિરમાં સાહેબ અહીંયા લખેલું છે કે મોબાઈલ લઈ જવાની મનાઈ છે. હું તમને ત્યાંથી તો નહીં બતાવી શકું, પણ મિત્રો એટલે સેટરડે દર્શન કરાવી દઈએ. મેં દર્શન કરી લીધા, દર્શન કરી.
કામ કે નીલકંઠ છે.
તો મિત્રો નીલકંઠ મહાદેવની પ્રતિમા અંદર કંઈક આવી છે, જો બહુ સરસ મજાની. અને અંદર મોબાઈલ લઈ જવાની તો મનાઈ છે, અત્યારે તાળું છે. તો તમને નહીં
ટ્રાફિક.
कुछ सुनाइए
સારું ને? ક્યાંથી આવો? રાતિયાથી. મિત્રો બાપા સાહેબ રાતિયાથી દર્શન કરવા માટે આવ્યો છે. દર્શન કરવાનો વારો આવ્યો કે નહીં? આવી ગયો. મિત્રો સાહેબ રાતિયાથી આવ્યા તો ક્યાં ક્યાંથી લોકો આવ્યા?
भाई, अपने पूछिए थोड़ा थोड़ा मेरा भी हो जाएगा।
આ મારો મિત્ર છે, એ બહુ હસમાય છે.
तो લઈ લેવાના મિત્રને લઈ લેવાના.
આ મિત્રને તો ખાસ સીન લેવાનું છે. મિત્રો થઈ ગયા આપણે વ્યુઅરને સબસ્ક્રાઇબ કરી દે ચેનલ.
હરી હરી તેલમાં
થઈ જાય કે બધું થઈ ન જાવ ને કહેવાનું હોય.
બોલ બોલ કે.
બધુંય થઈ જાય.
બોલતા નથી આવડતું.
ભાઈ બોલે.
હાલો, હું હું મિત્તી
તો મિત્રો, હું તમારું નામ?
જયસુખ ગોસ્વામી.
જયસુખભાઈ ગોસ્વામી શેઠ. ક્યાંથી આવ્યા મિત્રો?
મિત્તી મિત્તી માંગરોળા.
શેઠ મિત્તીથી આવ્યા. અહીંથી ઘણું બધું એમ સમજો ને કે વીસ વીસ પચીસ પચીસ કિલોમીટર દૂર ત્યાં લોકો દર્શન કરવા માટે આવે છે. અને તમે આગળ જોયું મંદિરમાં કેટલી ભીડ છે મિત્રો. હજી તો હજી તો ટાઈમે નથી થયો, હજી તો છ વાગ્યા મિત્રો. હજી જેમ જેમ હાથ પડશે એમ બહુ મજા આવશે. મિત્રો, તમે પણ વિડીયો હારે બના રહેજો.
किसी ने मुझसे पूछा कि कैसी अब जिंदगी,
ભાઈ ભાઈ, શેર છે શેર.
વાહ વાહ.
किसी ने मुझसे पूछा कि कैसी अब जिंदगी, मैंने मुस्कुरा कर जवाब दिया वो खुश है इसलिए तो हम खुश है।
વાહ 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 ભાઈ ભાઈ,
मैं अमीर बनना नहीं चाहता, क्योंकि मेरा महादेव फकीरों का दीवाना है।
જોયું મિત્રો, આ ચાચાની કમાલ છે.
इसलिए आओ નીલકંઠ દાદાના સાનિધ્યમાં આપણે એના ચોકડમાં બેઠા ત્યારે ભગવાન શિવ કેવો છે આજ તો ગરીબના હૃદયમાં બિરાજમાન ઈશ્વર શિવ. તમે હિમાલયના કંદરા સુધી આ પ્રત્યેક નાના એક કસબામાં જાઓ તો એક સુશોભન કરેલું હોય, એ એડા ભીડ ઓઢરધારી શિવ છે. એના જેવો દયાવાન કોણ છે? ગહેરી વહે છે ગંગધારા, જટા સુંદર શોભતી, સર્પના અલંકારો શોભે, ગહન છે તારી ગતિ, કઈ જન્મ મરણના દોષ કાપીને મહારાજ આપો શુભવતી. પ્રાર્થના કરે નિત પિંગલ નિદાસ જાણી નિભાવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાડવા તમે અંત વખતે આવજો.
ભાઈ ભાઈ,
એવો ઈશ્વર છે. એના ચોકડમાં આપણે બેઠા, એના સાનિધ્યમાં બેઠા, આપણે આપણે પાસે આપણે જાતને ભાગ્યશાળી માનીએ, કેમ કે ભાગ્ય में મળે નહીં ભલી વસ્તુ का भोग, जब फड़े वनस्पति तब ताते आवे रोग।
સો
उम्मीदों की दुनिया तो हर इंसान बसाता है, मगर ता मगर पाता तो वही है जब तकदीर लेकर आता है।
સો ટકા.
हर किसी के नसीब में ऐसा लिखा नहीं होता, કેમ કે ચોકડ में आ જાય. એવો દયાળુ છે નીલકંઠ દાદા.
તો જોયું મિત્રો તમે, નીલકંઠ દાદા વિશે ભાઈએ કેટલી બધી ઘણી સરસ મજાની વાત કરી. તો હું તમારું નામ? તો જયસુખ ગોસ્વામીભાઈ છે ને સરસ મજાની નીલકંઠ દાદા વિશે વાત કરી.
જયસુખ ગોસ્વામી.
મિત્રો, આપણે અહીંયાથી જ બધી ખબર પડી ગઈ કે નીલકંઠ મહાદેવનો
ને આ આ એવી તપોભૂમિ છે કે શિવ શિવ તો બિરાજમાન છે. આ મધુવન મધુવન કહેવાય. મધુવન કૈટભ રાક્ષસનો નાશ પ્રભુએ કર્યો હતો અને ભગવાન કૃષ્ણ ભગવાન છે ને એ રૂક્ષ્મણીજીનું હરણ કરીને અહીંયા એની મેરેજ કર્યા હતા.
હમ હમ
એ તપોભૂમિ છે, લગ્ન કરવા માટે અહીંયા આવ્યા હતા ભૂમિમાં.
લગ્ન કરવા માટે
એટલે થનગન તન આ હર ને હરિની બેયની ભૂમિ છે. થનગન તન નચત પ્રગન પ્રચલ નથન સુમન ગગન ધુન મગન સુરા મન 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 કૃષ્ણ ધન તન મન તન નાસ ધરા વિસરેતમ બાન ખાન પાન વિધિ ગાન તાન જહી ગાન ગમે ગણ રવ પદ ભરર ઘરર બદ ગુંગર રંગબર સુંદર શ્યામ રમે ગણનન બદ જાંજર ગોમ ખણનન ગણનન ગણને તન બદ દેન ઠણનન ટંકારો રણર સુર રચને પ્રભ યતિ પ્રમણ બદ ત્રાસા અને ભ્રમર ભ્રમર વત રમણ ભ્રમે ગણ રવ પદ ભરર ઘરર પ્રગ ગુંગર રંગબર સુંદર શ્યામ રમે.
શ્યામ રમે.
આવો માધવ વાળા બીરા બિરાજમાન છે.
ભાઈ ભાઈ,
એવી ભૂમિમાં ભાગ્ય હોય ને તો જ આપણે દર્શન પામી શકીએ.
તો મિત્રો તમે મિત્રો તમે જોઈ શકો છો ગૌસ્વામી ભાઈએ કેટલું બધું આપણને કહી દીધું શોર્ટની અંદર નીલકંઠ મહાદેવ વિશે, આપણા જે મધુવન વિશે, ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા લગ્ન કરીને આવ્યા એના વિશે કેટલી બધી માહિતી આપી દીધી.
અસ્તુ.
તો તમને હું કહે કે અમારા વ્યુઅર્સને એકવાર કહી દો કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે.
હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર ને?
તો મિત્રો એટલા વડીલ માણસે એટલી સરસ મજાની તમને વાત કીધી, એટલી સરસ મજાની તમને હિસ્ટ્રી આપી અને છેલ્લે છેલ્લે તમને એટલું કહી દીધું કે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એટલે કે
તો મિત્રો તમે નવા હોય તો આપણા તમને આવા સરસ મજાના ધર્મને લગતા વિડીયો મિત્રો તમને ચેનલ પર જોવા મળશે.
તો તમને આવા વિડીયો તમને જોવા મળી શકે. મજાનો
અને મિત્રો એના મહાન છે બાપુ, આપણે એને મળીએ છે. તો મિત્રો આપણે બાપુને મળીએ. બાપુ કેમ છો, મજામાં? તમે પણ જો કોઈ પણ તમને એવું દુઃખ હોય તો અહીંયા તમે નીલકંઠ દાદાના સાનિધ્યમાં માધુપુર આવો. મિત્રો માધુપુર રોડને નજીક જ છે ઓશો ઓશો આશ્રમની અંદર અને બહુ સરસ મજાનું મંદિર છે મિત્રો.
પૌરાણિક જગ્યા.
તો આજે પૌરાણિક જગ્યા પણ બહુ જૂની છે, બહુ જૂના વર્ષો જૂની. મિત્રો આજે તમને મંદિરના દર્શન પણ કરાવી દીધા, બાપુને પણ મળાવી દીધા. મિત્રો બસ આજે વિડીયોમાં એટલું જ. હવે તો આવા સરસ મજાના તમને આવા વિડીયોમાં બતાવતા જ રહીશું. એના માટે થઈને તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આજના વિડીયોમાં બસ એટલું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, see you.